દિલ્હી હોય કે મુંબઈ હોય હોય ભલે પરદેશ.
કેમ છો છોકરાઓ, મજામાં? એકવાર પેલું તમે જે આપણા ડાન્સ પરફોર્મન્સ ની વચ્ચે જે પેલું કરતા હતા ને, આપણે આદિવાસી સિમ્બોલ, અરે વાહ, શું જુસ્સો છે યાર! મજા આવી હો તમને મળીને, આનંદ થયો. તમને મજા આવી? તમારો આરએસએસ વાળો કાર્યક્રમ જોઈને મજા આવી, તમારી શિસ્ત જોઈને મજા આવી, તમારું આ અમારું સ્વાગત કર્યું એ જોઈને પણ મજા આવી. થોડું ઘણું કઈ આમ નરેશ, આપણે શું કહેવાય, આપણે ગુજરાતીમાં થોડી ઘણી કોમેડી કે એવું કઈ સાંભળવું છે તમારે? એટલે ન- આ સ્નેહલતા બેન છે ને, નરેશભાઈ ને એમ કે
ના ગુરાતે ના, તમારા ટાટિયા તૂટી જાય.
છેલ્લો દિવસ મૂવી જોયું છે કે તમે? છેલ્લો દિવસ મૂવી, એમાં નરેશ નરેશને જોયું?
તમારી ઘૂંટણ પર બેસવાની પદ્ધતિ જોઈને અમોને આભાસ થઈ રહ્યો છે કે તમે એકમેકના પ્રેમના કરારમાં બંધાવા જઈ રહ્યા છો.
જો નરેશ, આજે તું તારી વાયુ ચાલુ રાખીશ ને તો તને ઘરે જવા જેવું પણ નહીં રવા દે.
તમે તમારી ચેતવણીને અમલમાં મૂકશો ને તો પણ અમારા કાળજા કેરા કટકામાં અમીમાના અંશમાં પણ દુઃખની લાગણી નહીં થાય, કારણ અમોને અમારા ઘર પ્રત્યે કદાપી કોઈ લાગણી બંધાય જ નથી ને અમોના ઘરનું વર્ણન કર્યું તો થાળ લઈ, તબકડું લઈ, તેલ રાખી, હીરે ખીર કેરું ચોપન નાખીને ઘરની લાદી પર વળીને સુકાઈ ગયું હોય ને એવી અમોના ઘરની લાદી. ચાવડીના પિતામાં ગુજર કાકીને સાંજ હસવા અવસરનો અંગો પંગોનો ઉપયોગ કરીને લંબચોરસ લાકડાની ફરતે વીંટાળીને જે વસ્તુ બનાવવામાં આવે ને એવું અમોના ઘરનો ખાટલો. દ્રષ્ટિ ગોચર થાય અને નગ્ન ભૂમિનો મેળ ખાય, એક ક્ષિતિજ રેખા સુધી માર સુધી પછી એને એક એક દોહો આવે, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
મજા આવી છોકરાઓ? બસ આવી જ રીતે હસતા રહેજો. હવે એક કલાકાર અમારી વચ્ચે પણ છે, હાર્દિકભાઈ.